અને સમજાવી દે ને ક્યાંક ને ક્યાંક સાંભળી જાય ક્યાંક મારા મને.
મરી ગઈ જોઈ. લ્યો ફોન તોડ નાખ્યો, નવે નવો નવો લીધો છે થોડાક દી પહેલા આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં તો છે અને આપણે મજામાં છીએ. અને આજ ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને એને પછી જોઈ આ ઢીંગુડી જાગી ગઈ છે, આજે હુતી છે. કેટલા વાગ્યા ખબર છે? સાડા નવ જેવું થયું. સમજો નીચે માણસો જો આટા મારવા મળ્યું, નાઈ નાઈને તૈયાર થઈને. અને પછી આ બધા હુતા છે. જો ઢીંગુડું જાગી ગયો છે, એનો ફોન ઢીંગુ તાર ફોન બધા ઢીંગુનો ફોન છે. જો આપણે પેલા કીપેડીઓ વાપરતા નહીં, એનો પ્રાઇવેટ ફોન થઈ ગયો છે અત્યારે. ત્યાં શું છે? હાલો ફેમિલી, તો હવે તમને બતાવીએ કેટલા વાગે કે બીજો ફોન ક્યાં ઢીંગું છે. કેવી પડી સમજો, પાડા પડ્યા સમજો, સમજો જ ખરા, હલતી નહીં બોલો. જો નવ ને અડતાલીસ થઈ, રીલું જોતા જોતા ઊંઝી ગયેલી છે. જો નવ ને અડતાલીસ થઈ. હાલો થઈ જાય ફ્રેશ અને જગાડવી જગાડવી શીખવા એને. હે હાલો જગાડ બે હાલ જગાડ તો સાવી લે ભાઈ. સમજો આપણે માથે બેસી જાય સમજો.
એ રાક્ષસ જેવા,
હે
એ રાક્ષસ. અને સમજાવી દે ને ક્યાંક ને ક્યાંક સાંભળી જાય ક્યાંક મારા મને. ઉવા દે કે
ખાટી થઈ ખાટી થઈ ગઈ.
શાંતિ રાખો, ઉવા દો શાંતિ.
હું ક્યાં તને કે ના પાડું, હું એને હુઈ છે ને
આમ આગળ જાવ, કુલર નો પવન નથી આવતો. ભાગો નાખ્યા જાવ તમે, તમે નાખ્યા આવો.
કચરા વાળા આવ્યો, કચરું નાખવા લઈ જવું તારે. હે ઢીંગુ કચરું નાખવા મન ના જવાનું ગેસ તું જરા નાખ્યા ને એકલી તો મારે કઈ હું નથી બોપર થઈ.
હું જાવ ને અહીંયા સાનું ના
હા સીટી મારે જો લઈ
નાખ્યા જા. તું જાને
જાગ્યું હો.
લાગ્યા ને
જાદુ નાખ્યા જો કશું. ના લ્યો, હાથમાં કંઈક થઈ ગયું જો. શું થઈ ગયું?
હાલી સુધી.
ખાલી ચડી ગયા હાથમાં.
બોલે ભગવાન, અત્યારમાં કાંઈ હજી જાગી નથી હું. સમજાય ને કાકર પપ્પાને ઢીંગુ તો પપ્પાને સમજાય ને.
તો કોણ બોલે જાગ્યા વગરનું? કોણ છે લે ગઈ?
કચરા વાળા.
હાલો હાલો, નાસ્તો કરો છો ને?
હા,
શું નાસ્તો કરો?
ફાફડી ફાફડી
હે, તારે શું કહું?
ફાફડી તો કેસે
ફાફડી? હે, હાલો હાલો, ડાસા બાસા વીરી નાખીને ફાફડી લઈ આવજો.
કેસે ખરી ફાફડી કે તું ફાફડી મંગાવી લે ને, ભૂખ લાગી છે મમ્માને, ભૂખ છે, ખાવું છે.
કોનો ફોન હતો? જેનું નતો, જેનું નો. શું કહેતો હતો? તો કોનો હતો?
દાદાને
શું કહેતો હતા? હે,
ફાફડી લઈને આવી જાવ એમ.
હમ
હરખું ઓલું ફાફડી આમ ચોખ્ખું નથી કહેતી, ફફલી એમ કે ફફલી.
હાલો સીતાનગર ફાફડા ખાવા જઈએ. હાલો સીતાનગર ફાફડા ખાવા જઈએ.
હે ઓ મારો બાપ,
અનલિમિટેડ સંભાર ને સલાડ ને બધું, મજા આવી જાય અનલિમિટેડમાં. આમ શું થાય? આમ શું થાય? મરી ગઈ જોઈ.
એ તાર પોરમાં હું તૈયાર થઈને ક્યાં જવાનું કે મને ન ગમે અત્યારમાં તૈયાર થાવું. મને અત્યારમાં તૈયાર થાવું મરવું ગમે.
આનો ફોન આવી ગયો. કોનો ફોન છે? હવે પાટા મારે મને આમ જો. હમ હમ આ ફોન આવી ગયો, ખાવો પડે ઘડીકમાં. આમ લઈ લો આમ જો.
દસ વાગે
હમ ના ના, હજી વાર છે.
એન્ડો એક એક Ludo રમી.
તારા અત્યારમાં કઈ Ludo નો મને મોઢા ધોવો પેલા.
હું જીતી ગઈ છું, પૈસા દઈ દેજો.
હું જીત્યો છેલ્લે.
વેતા થાવ છે એટલે હું જીતી હતી, પૈસા દઈ દેજો. હાલી મેં હાલે
આ છોડી જતો નથી, આને દસ ઉસતી કે નથી આને દસ ઉસતી. આમ જો, હા આમ જો,
હેંડો એક એક Ludo રમો.
બોલો એને Ludo રમવા અત્યારમાં જોયું.
હેંડો હેંડો.
હા, હમણાં તાર રાજુ લાગે છે ને, પછી આ બહુ બધા Ludo રમતા ને ત્યાં એને શીખીને આવી છે. હારી જાય હો, પણ તો એને Ludo રમવા જોઈએ.
ઓય શાંતિ રાખો.
વારા ઘડી હારી જાય. કાઢી ગયો. એને જો ફોન તોડ નાખ્યો.
વાયડે એને
લ્યો ફોન તોડ નાખ્યો. નવો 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 લીધો છે થોડાક દી પહેલા. આપણે નવો લાવ્યા છે એવી ખબર છે ને, થોડાક દી પહેલા નવો ફોન નથી, કોકનો ફોન આવ્યો જો. હા, શરૂ કર્યો હોય ત્યાં આમ જો એને પા જોત કરી મોટા થયા વગરના Ludo. આમ જો આવું છે એટલે શરૂ હોય જ કર્યો.
હાલો હાલો મજા આવે. હાલો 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 હો હો વાળી
આમ જો આગી ચાલ રમવો પડશે. ચાલ હો વાળી હો વાળી છે આગી ચાલ. ફોન ઉતાર મગી નાખો નાસ્તાનો. આ હો રોકડા રોકડા જેવું પાછા ભેગા.
હો હો
હાલો ફેમિલી, એક Ludo કરી નાખ્યું. બીજું શું હવે?
દબાઈ આપણે આપણી વારી લે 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 લે. તું આન પાવી ને દીકા
હાલો છો નહીં,
આન પા બસ
હમણાં હરાઈ દેવાની છે તને.
આન પા આપણે દબાઈ અહીંયા દબાઈ દબાઈ આ છો દબાઈ દબાઈ આ દબાઈ.
ના લે, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ભૂખ લાગી હો.
હા તો આ મારું કુકરું ડબક ડબક હાલવા માંડ્યું.
હાલો ફેમિલી, હવે આને ઘડીક હરાઈ દેવી, હમણાં મળીએ તમને પાછા.
ઓ માં ચાર ચાર ઘરે
ઠોકી દીધો આમ જો, શારે શાર ઘરે ખોઈ દીધો. આનો કુકર આમ જો, આપણા બે પાકવા આવ્યા અને આમ જો બે અહીંયા. હાલો જામી જાય પાછા ઘડીક. આને પાછો તો
લો ને
જાગીને તો રમવું તો એવું જ થાય. આપણા ત્રણ કુકરા અંદર હોય એનું એક કઈ નહીં થાય. આમ જો એના ગામમાં એક તો હજી ઘરે ને ઘરે પીડ્યો છે અને આપણું તે ચોથું પાકવા આવી ગયું, જો અંદર ગીરી ગયો. હાલે હવે ખાલી ત્રણની જરૂર છે આપણે, ઓનલી ફોર ત્રણ. તાર પીવું જ પીને ઢાંકણું મને મૂકી દે. એ ત્રણ એનું એક નો પાકે ને પેલા આપણે બધા પાકી જાય. હાલે એક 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 હાલે જો વિનિંગ. હાલે સો લાવો રોકડા, આપણે ઉભા થઈને ખોની બોલી છે. લાવો ઢીંગો કહી દે, લાવો લાવો.
તમારે કાંઈક પાકીટ કાઢી તો થાય ને.
હાલો ફાફડા લેવા જવું છે, લાવો સો રૂપિયા. લાવો ફોન પર મને કીધું, બીજી નથી રમવાની. હવે ડાસા વિસળવા જવાનું છે.
એમ હારી ગયા એટલે એમ કરવા મળે. માણા જીતી જીતીને હાલતા થાય છે.
આ હું કીધે ઢીંગો કહી દે.
ગાદલું પલાળ્યું.
હવે ગાર્ડન દાશ કાઢે બધું સો રૂપિયા લાવવાનો. ઢીંગો, આપણે ફાફડી લેવા જવાનું. ચાલો હાલો, આપણે બ્રશ ને એવું કરવાનું. હાલો ફેમિલી, ફાઇનલી આપણે અત્યારે હોનું કરી નાખ્યું છે આનું. જો કે વ્યવહાર એક નો પાકવા દીધો ને આપણે ચાર પાકી ગયા, Ludo king થઈ ગયા છે આપણે.
ગદ્દારી કરી ગયા તમે.
હાલો ફેમિલી, હવે મોટું મોટું ધોઈ નાખીએ અને આજનો અમારો આ તમને બ્લોગ કેવો લાગ્યો? નાનો આમ તો જાગ્યા ભેગો વાસી બ્લોગ. હું કોઈ મોઢું નથી વિશ્વ, બરાબર? જાગી જાગીને ફોન લીધો ને સીધું સ્ટાર્ટ કર્યું, આ જામી ગયા એને બધો. હાલો ફેમિલી, અમારો વાસી બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? હારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, અત્યારે ફોન કરી નાખ્યો. હાલ કહેતો હરખું કે લાઈક કરી દેજો એમ કે હોય. હાલો ફેમિલી, હવે ડાસા બાસા વીસી નાખીને અત્યારમાં હોનું થઈ ગયું, ફાફડાનું થઈ ગયું છે. કદાચ બપોરે ખાવશો ને હમણાં કરી નાખશું ઘડી કરીને.
હારી સુધી જીતું જ છે ને.